બાળકો, એવું કયું પ્રાણી છે જે માણસની જેમ રોવે છે? આપણે માણસ રોવે ને એમ રોવે. બોલો તો જોઈએ, કોને ખબર છે? હાથ ઊંચો કરીને જવાબ દેવાનો. બોલો ભાઈ.
ગાય.
ગાય નહીં, ખોટી વાત. તમે બોલો તો ભાઈ.
ભેંસ.
ભેંસ, ખોટી વાત. માણસની જેમ રોવે બાળકો, આપણે રોવે ને એમ રોવે. હાથી, ના ના, ખોટી વાત. ચલો ભાઈ, તમને આવડે છે? બોલો તો જોઈ.
કબૂતર.
કબૂતર, ખોટી વાત. તમે બોલો તો ભાઈ.
રીંછ.
રીંછ, વેરી ગુડ, સાચો જવાબ છે. રીંછ છે ને એ માણસની જેમ રોવે છે. બોલો લ્યો.